બંધ કરો, બંધ કરો.
કર તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. વિદ્યાર્થીને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો.
રાજપીપળા મા કામલ સંસ્થામાં બે હજાર એકવીસમાં અમે એડમિશન લીધું હતું ને આજે અમારા ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, પણ હજુ એક્ઝામ નથી આવી અને અમારો કોર્સ પણ કમ્પ્લીટ નથી કરાયો.
છેતરાયા તો અમે બીજા વર્ષથી જ એવું લાગતું હતું કે અમે છેતરાવાના છે, પણ અમે પરીક્ષા માટે માંગ કરીએ તો એવું કહે કે બે પરીક્ષા હાથે લેવાશે.
અમારી સ્કૂલમાં આવ્યા હતા અને એમની સંસ્થા વિશે બધું વાત કરી હતી કે અમારી સંસ્થા અહીંયા છે, ગવર્મેન્ટ માન્ય છે, ગવર્મેન્ટ જોબ પણ અપાવે છે અને પ્રાઇવેટમાં પણ સારી જોબ અપાવે છે. ત્યારે અમે રાજપીપળા આવ્યા, સંસ્થા જોઈ અને એડમિશન લીધું.
નર્સિંગ કોલેજમાં મને કંઈ શીખવાડ્યું નથી. એ લોકો પાસે પ્રેક્ટિકલના સાધન પણ નથી, કોઈ છે જ નથી.
નર્મદા જિલ્લાની અંદર નર્સિંગ કરતા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ ન મળતા અને સ્કોલરશીપ ન મળતા તેઓ હવે છેતરાયા છે તેવું તેમને લાગી રહ્યું છે. ત્યારે જે સંસ્થા છે તેની સામે તેઓએ રણસિંગું ફૂંક્યું છે. હાલમાં તમે જોઈ શકો છો કે જિલ્લા કલેક્ટર કચેરી બાદ તમામ જે વાલી છે છે ને એસપી આવીને તેઓ નર્મદાના એસપી સહિત આરોગ્ય વિભાગ અને અધિકારીઓ સાથે મિટિંગ કરી છે. મિટિંગ કર્યા બાદ અત્યારે વાલી સહિત અન્ય વિદ્યાર્થીઓ પણ બહાર આવ્યા છે. ત્યારે વિદ્યાર્થી છે એમને પૂછીશું, બેન શું નામ તમારું?
પટેલ ગાયત્રી.
તમે કઈ જગ્યાએ એડમિશન લીધું હતું ને કઈ સંસ્થામાં તમે નર્સિંગ કરતા હતા?
રાજપીપળા મા કામલ સંસ્થામાં બે હજાર એકવીસમાં અમે એડમિશન લીધું હતું અને આજે અમારા ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે, પણ હજુ એક્ઝામ નથી આવી અને અમારો કોર્સ પણ કમ્પ્લીટ નથી કરાયો.
અને સ્કોલરશીપનું કેવું છે?
સ્કોલરશીપ તો જે સ્ટુડન્ટને લાગુ પડે છે એમને નથી મળી.
નથી મળી.
ના.
બીજું કે તમે જુઓ કે વાલીઓ પણ આવ્યા છે. એક બેન છે કે જેમને લોન લઈને પોતાની બેટી માટે તેમને નર્સિંગ કરાવ્યું હતું. બેન શું નામ તમારું?
હંસાબેન.
કેટલા રૂપિયાની તમે લોન લીધી?
અમે ત્રણ લાખ ને સિત્તેર હજારની.
તો કેટલે શું થયું પછી આગળ?
આગળ તો કશું થયું નહીં, આ કોલેજ એમની પતી ગઈ. હા, એમનું ભણવાનું પતી ગયું, ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, પરીક્ષા હજુ લેવાય નથી.
અને સર્ટિફિકેટ?
સર્ટિફિકેટ પણ નહીં મળી હજુ.
તમારી માંગ શું છે?
માંગ એટલી જ છે કે અમોને તો એની એ મળી જાય, છોકરીઓની ફી ભરેલી પાછી મળી જાય, તો બીજી જગ્યાએ ભણાવો એ પૈસા અમોને કામ લાગી જાય.
તમને ક્યારે લાગ્યું કે છેતરાયા છો તમે, કે મા કમલવાળાએ જે તમને છેતરાયા?
છેતરાયા તો અમે બીજા વર્ષથી જ એવું લાગતું હતું કે અમે છેતરાવાના છે, પણ અમે પરીક્ષા માટે માંગ કરીએ તો એવું કહે કે બે પરીક્ષા હાથે લેવાશે.
તો તમે જો કે પરીક્ષાને લઈને છે જેને નર્સિંગ કર્યું છે, તમને લોકોને પરીક્ષા આપવા ક્યાં લઈ જતા, કઈ રીતે એનું લોકો કરતા હતા અને તમે એડમિશન કેવી રીતે તમે લીધું?
અમારી સ્કૂલમાં આવ્યા હતા અને એમની સંસ્થા વિશે બધું વાત કરી હતી કે અમારી સંસ્થા અહીંયા છે, ગવર્મેન્ટ માન્ય છે, ગવર્મેન્ટ જોબ પણ અપાવે છે અને પ્રાઇવેટમાં પણ સારી જોબ અપાવે છે. ત્યારે અમે રાજપીપળા આવ્યા, સંસ્થા જોઈ અને એડમિશન લીધું. ત્યારે અમને એવું નથી કીધું કે એ લોકો કર્ણાટક માન્ય છે, ગુજરાત માન્ય છે એમ જ કહીને એડમિશન અપાવ્યું હતું. જ્યારે અત્યારે અમારું ત્રણ વર્ષ, જ્યારે ફર્સ્ટ યર એક્ઝામ આપવા ગયા ત્યારે હોલ ટિકિટ નહીં આવી, કે છે બોર્ડનો ઇસ્યુ છે, નહીં આવે. સેકન્ડ ટાઈમ ગયા, બંને સાથે એક્ઝામ અપાવી દઈશું. સેકન્ડ ટાઈમ ગયા ત્યારે પણ એમ જ કીધું કે બોર્ડમાં ઇસ્યુ આવે છે તો તમારી હોલ ટિકિટ નહીં આવતી. જ્યારે અમે અત્યારે ગયા ત્યારે ખબર પડી કે અમારું ત્યાંનું ડીએન નંબર નથી નીકળ્યું, રજિસ્ટ્રેશન થયું જ નથી કર્ણાટકની કોલેજમાં, તો અમારું હોલ ટિકિટ કેવી રીતે આવશે સર, ને અમને એક્ઝામ કેવી રીતે અપાવશે એ લોકો?
તમારા કેટલા વર્ષ જીવનના બગડ્યા છે ને કેટલા રૂપિયા બગડ્યા?
અમારા ત્રણ વર્ષ પૂરા થયા છે અને ચોથું વર્ષ ચાલે છે અને અમારે અત્યાર સુધીની ફીસ બે લાખ સત્તાણું જેટલી થઈ ગઈ છે ટોટલ.
તો આટલા રૂપિયા ખર્ચ્યા અને આટલા વર્ષ બગડ્યા બાદ શું તમને સર્ટિફિકેટ શું હાથમાં શું આવ્યું? આ સંસ્થા દ્વારા કઈ મળ્યું કે?
આ સંસ્થા દ્વારા અમને હાથમાં કંઈ જ નથી આવ્યું, ફક્ત અમારો ટાઈમ ગયો છે સર. અમારા ભવિષ્યના ત્રણ વર્ષ જતા અમૂલ્ય બનાવવા માટે એ ગયા છે અમારા. તો અમને એ જ માંગ છે કે અમારા ડોક્યુમેન્ટ, અમારા ત્રણ વર્ષનું શું થશે એ અમને જવાબ જોવે. ને અમારા
માંગ શું છે બેન તમારી બધાની?
અમારી બધા સ્ટુડન્ટની માંગ એ જ છે કે અમને અમારા ડોક્યુમેન્ટ, અમારી ભરેલી ફીસ પાછી મળે અને જેમને જેમને સ્કોલરશીપ લાગુ પડે છે એ લોકોને સ્કોલરશીપ બી મળી જાય.
તો તમે જોયું કે આદિવાસી વિસ્તારની અંદર જે નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુરનો વિસ્તાર છે તેની અંદર જે આ સંસ્થા હતી, બેન શું નામ હતું એનું?
પટેલ સંસ્થાનું નામ મા કામલ.
હા, જો મા કામલ જે સંસ્થા છે તેના દ્વારા નર્સિંગનું એડમિશન આપવામાં આવ્યું હતું. ગુજરાત માન્ય છે તેવું તેમને કહેવામાં આવ્યું હતું, તેવું વિદ્યાર્થીઓનું કહેવું છે, પરંતુ આ સંસ્થાને ગુજરાતની અંદર માન્યતા નથી. આપણી સાથે અનેક સ્ટુડન્ટ છે કે જે પણ આ નર્સિંગમાં અભ્યાસ કર્યો છે. શું નામ બેન તમારું?
મારું નામ મહેક છે.
તમે નર્સિંગમાં કેટલા વર્ષ અહીંયા અભ્યાસ કર્યો?
મેં ત્રણ વર્ષથી અહીંયા, ચાર વર્ષ થઈ ગયા છે. ત્રણ વર્ષનો કોર્સ છે પણ ચાર વર્ષ થઈ ગયા છે. ત્રણે ત્રણ વર્ષની ફી ક્લિયર છે પણ હજુ સુધી કંઈ થયું નથી. એક્ઝામ પણ નથી લેવાઈ, કંઈ જ નથી થતું.
સર્ટિફિકેટ?
સર્ટિફિકેટ નથી મળ્યું.
તમે જ્યારે એમને મળ્યા તો શું કે સંચાલકો શું કે?
અમે જ્યારે અહીંયા એડમિશન માટે આવ્યા હતા ત્યારે અમને એવું કીધું હતું, તમને સ્કોલરશીપ મળશે, ગવર્મેન્ટ એક્ઝામ અપાશે, તમને સરખી રીતે બધું ભણાવવામાં આવશે, પણ અમને કંઈ ભણાવ્યું નથી. છ મહિના અમને ભણાવ્યું હતું, એ પણ જનરલ ભણાવ્યું છે, બીજું કંઈ જ ભણાવ્યું નથી અને બીજું કંઈ કરાવ્યું નથી અમને.
તમને બેન આટલા વર્ષની પ્રેક્ટિસમાં તમને ઇન્જેક્શન મૂકતા કે પછી અન્ય જે રીતે આપણે જે નર્સિંગમાં કરતા હોય છે, ધારો કે કોઈને ઇન્જેક્શન મૂકવાનું હોય કે બોટલ ચડાવવાના, એ રીતનું બધું આવડે તમને?
હા. હમ. હા. હા, આવડે છે તો.
આવડે.
હા.
તમને પ્રેક્ટિકલ કરાય છે
અહીંયા સંસ્થામાંથી કંઈ નથી કરાવ્યું, બધું અમે ત્યાં હોસ્પિટલમાં જઈને જાતે શીખ્યા છે બધું.
હોસ્પિટલમાં? શીખવાડ્યું
હોસ્પિટલમાં, હા, હોસ્પિટલમાં અમને.
ના? નર્સિંગ કોલેજમાં
ના, નર્સિંગ કોલેજમાં અમને કંઈ શીખવાડ્યું નથી. એ લોકો પાસે પ્રેક્ટિકલના સાધન પણ નથી, કોઈ છે જ નથી.
તો પ્રેક્ટિકલ કેવી રીતે કરાવતા?
કંઈ જ નહીં કરાવ્યું જ નથી અમને, પ્રેક્ટિકલ જ નથી કરાવ્યું અમને.
તો અન્ય વિદ્યાર્થી છે એમને શું, બેન પ્રેક્ટિકલ તમને કેવી રીતે કરાવતા પેલા?
અમારી સંસ્થામાં પ્રેક્ટિકલ માટે કોઈ લેબ પણ નથી, પ્રેક્ટિકલના કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ નથી, અમને કંઈ પ્રેક્ટિકલ કરાવવાનું નથી. સાધારણ પ્રેક્ટિકલ મતલબ જે હોય છે બીપી ઇન્સ્ટ્રુમેન્ટ છે એવું તેવું, અમારી સંસ્થા પર એ પણ નથી. એ બહુ નોર્મલ વસ્તુ હોય છે, બીપી ઇન્સ્ટ્રુમેન્ટ છે ને એ બધું સમજાવવાનું, પણ એ લોકોએ અમને એ પણ સમજાવવામાં નથી આવ્યું. અમને જે પણ કંઈ પ્રેક્ટિકલ જે કરાવ્યું છે એ હોસ્પિટલ થ્રુ શીખવાડવામાં આવ્યું હતું, સંસ્થામાંથી અમને કંઈ જ નથી કરાવ્યું.
ત્યારે સમગ્ર બાબતે હાલમાં નર્મદા જિલ્લાના કલેક્ટરની કચેરીએ તમામ ગયા હતા. ત્યારબાદ નર્મદાના એસપી સાથે મુલાકાત કરી હતી, જેની અંદર આરએમઓ તેમજ આરોગ્ય વિભાગના અધિકારી અને ધારાસભ્ય chaitar vasava અને એસપી પ્રશાંત સુંબે સહિતે તમામે મિટિંગ કરી હતી. મિટિંગ કર્યા બાદ સાંત્વના એ આપવામાં આવી છે કે પંદર દિવસની અંદર આખી પ્રોસિજર કરવામાં આવે છે.
नर्मदा जिला के राजपीपला में माँ कामल फाउंडेशन द्वारा नर्सिंग सेंटर जो चलाया जा रहा था, जिसके बारे में स्टूडेंट्स के पास से काफ़ी कंप्लेंट आई है और अर्जी भी हमारे पास आई है, तो उसमें तफ्तीश चल रही है और नर्मदा डिस्ट्रिक्ट पुलिस की तरफ से एक स्पेशल इन्वेस्टिगेशन टीम का एस I T का भी स्थापना हुई है, जिसको S D P O Ekta Nagar Sanjay Sharma lead कर रहे हैं और as a I O Rajpipla P I V K Gadhvi उसमें काम कर रहे हैं। ये एस I T आने वाले समय में सभी विद्यार्थियों के साथ में तफ्तीश करेगी और इसमें जो भी आगे निकलता है उसके ऊपर कायदेसर कार्रवाई की जाएगी। आज डेडियापाड़ा धारासभ्य श्री यहाँ पे स्टूडेंट के साथ मिलने आए थे, तो उनके साथ जो चर्चा हुई उसमें यही उनको बताया गया कि किस तरीके से तफ्तीश चल रही है और इन्वेस्टिगेशन करके बाकी भी डिपार्टमेंटल लगत के जो मुद्दे हैं वो कलेक्टर सर के थ्रू उन डिपार्टमेंट तक पहुंचाए जाएंगे, ताकि किसी भी विद्यार्थी का कोई भी नुकसान ना हो।
अभी सर मतलब एफ I R नहीं हुई, इन्वेस्टिगेशन।
हाँ, इसमें काफ़ी स्टूडेंट्स और फाइनेंशियल ट्रांजैक्शन इन्वॉल्व है, तो इसकी प्रॉपर तपास करके उसके बाद में उसके ऊपर जो भी कायदा की कार्रवाई वो की जाए।
તમામની માંગ એવી છે કે જે ગુનેગાર છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આ જે વિદ્યાર્થીઓ છે તેના મહામૂલી ત્રણ વર્ષ બગડ્યા છે, સાથે સાથે તેમને આર્થિક પણ નુકસાન થયું છે. ત્યારે તેમને થયેલા આર્થિક નુકસાન અને તેમને જે સમય બગડ્યો છે તે કોણ પરત આપશે? ત્યારે આ રીતે જે છેતરપિંડી કરનારા છે, કારણ કે જે આ સંસ્થા સામે છેતરપિંડી કર્યાનો આક્ષેપ છે, ત્યારે જોવાનું રહેશે કે આ બાબતે આગળની કાયદેસરની કાર્યવાહી શું થાય છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.